રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તારીખ થઈ ગઈ 16/3/2025 અને કાલની તારીખમાં આપણે જીરું કાઢ્યું હતું, પણ એક વાડીનું નીકળ્યું, એક વાડીનું બાકી રહી ગયું. થ્રેસરવાળો મોડો આવ્યો ને એમાં પાછું જીરું ઘરવાઈ ગયું. એટલે ખારાવાડીનું આપણે 4 વીઘાનું જે જીરું હતું ને એ નીકળ્યું અને જે ઓલું 6 વીઘાનું હતું ને 10 દી વહેલું આવેલ એ ગાંઠનું વાહે રહી ગયું. એટલે 4 વીઘામાંથી આપણે 7 બોરાને માથે 8-10 કિલા જેવું થયું છે. એટલે લ્યો ને 50 કિલો જો હોય, મો બધા બોરા હતા આપણે 7, તો 18 મણ જેવું થયું 4 વીઘામાંથી. એટલે 4.5 મણ જેવી એવરેજ આવી છે આપણે વીઘે. અને વાવલ હતું 12મા મહિનાની 14 તારીખે, લગભગ આખા ગામની વાહે જ હે. બહુ મોડું વાવ્યું હતું, કારણ કે પડું ચોખ્ખું થયું નહોતું. પહેલાં કંઈ વાવવાનો પ્લાન નહોતો, કારણ કે મોડું બહુ થઈ ગયું. એટલે પછી ઓલું વાવ્યું ને પાણી વધ્યું ને, એટલે મેં બાપુને કીધું કે વાવી દઈ, જી થાય ગાંઠનું પાણી હશે ને ઉમાં કાઢ્યા રાખ્યું ને તો ઓલું બગાડ્યું પાણી કાઢી કાઢીને. એટલે મેં આ વાવી દઈએ ને તો પાણીનો ભાગ પડવી જાય, આ થાય ના થાય એ બીજા નંબરની વાત. પણ એમાં એવું છે કે હવે હિયારો જરાક લાંબો આવેલો ને એટલે થયું જીરું, નકર એટલું મોડું જીરું વાવી થાય નહીં તો ફાઇનલ જોવાઈ ગયું. કારણ કે છેલ્લે પછી છે ને બધા જીરા પાકી જાય ને આ જીરું લીલું હોય એટલે થ્રીપનો એટેક બહુ આવે. અને આવ્યો તો એ છેલ્લે છેલ્લે આપણે છેલ્લા 3 દીમાં 2 રાઉન્ડ થ્રીપના માર્યા હતા, તો એ માંડ માંડ મેળમાં આવ્યું. ઉના જેવું તો ના જ આવે પછી તો એ નામી થયું, 4.5 મણ થયું. બધાને છેલ્લે વાવ્યું તો એ વીઘે, એટલે નામી થયું, વાંધો નથી. હવે આજે બપોર ઢુકડું ઓલા પડામાં કાઢવાનું થાહે, જરાક ઝાકર બાકર ઉડી જાય ને પછી કરવાય તો ગયું એટલે એમાં જરાક કપાણ તો દે, કારણ કે હવે ઘાર ઉડે નહીં ઢીગલામાંથી, તો એ ધીરું ધીરું હવે કાઢવું જ જોઈએ. એટલે એ ભાઈ ફૂંકણી છોડાવીને કાલ વયો ગયો તો આજ ઓરી આવીએ, જરાક તડકી તપીએ ને એટલે એમાં કેટલું થાય જોવાનું છે આપણે આજ. અને આજ આપણે જુવારના ડુંડા કાપવા રિક્ષા આવવાની છે, હજી તો આવી નથી, 8 થવા એવા, હવે લગભગ આવતી હશે. અને બીજા 2-4 જણા આવવાના છે, એટલે માણસનો મેળો લગભગ રિક્ષા આવી ને તો અહીંયા થઈ જવાનો છે આજ. ડુંડા કેટલા કપાઈ જોવાનું છે આજની તારીખમાં. એટલે બે ભેગું છે, વાં ફૂકણી અને અહીંયા ડુંડા કાપવાનું બધું ભેરું થાય. કાલે જ જીરું કાઢી લેવું હતું, પણ કાલે ઘાર પકડી ગયું, નીકળે એમ જ નહોતું.
એમાં એવું છે, ગાર પકડી જાય એટલે આખો હેરો સૂહી લે, ટૂંકમાં કપાય નહીં, રાડું તૂટે નહીં. પછી તે વળી ઓલું થ્રેસર દબાઈ જાય, દબાઈ જાય એટલે વળી સ્પીડ ઘટે, વળી કસરા આવે જીરામાં ને એવું બધું થાય. એટલે ટ્રેક્ટરવાળા ભાઈ કે હવે મજા નહીં આવે કાઢવાની, કાલ ઉપર રાખી, એવું બધું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. થોડીક વારમાં આપણે માણસોની ભરતી થવા માંડીએ, કેટલાક આવે એ જોવાય. હવે 8:45 જેવું થયું છે ને આપણે માણસોની રિક્ષા આવવાની હતી પણ આવી નહીં, ખબર નહીં હું કામ નહીં આવી. મને જરાક શંકા હતી કારણ કે ક્યાંય પૂગે ને ત્યાં હાસું આવ્યા કે નહીં આવ્યા. બીજા આપણે ત્રણ જણા એમપી વાળા છે અને એક મહેરીભાઈ છે, મહેરીભાઈ વરુ. ટૂંકમાં ચાર જણા છે આજ અને અમે છે ઘરના. હવે થોડીક વાર અહીં લણી, પછી ઓલું કરતાની જીરામાં કાલ ઢાંક્યું ઉગાડવા જવું, પછી બપોર ઢૂકું વળી કાઢવાનું થાય જીરું. 9:30 જેવું થયું હોય અને આવી ગયું આપણે કરતા ઓલું તરફાર ઉતારવા. તો જોઈ લઈએ આમ ઝાકરનું પાણી ભરાઈ ગયું કાયદેસર. આવી ઝાકરું આવે કેમ આમાં જીરા કાઢવામાં આવે? હવે હે ને આને ઉઘાડીને પાથરવું જોઈએ, કારણ કે આ બધું ભીનું ભીનું હોય. જો આ રહ્યું પાણી પાણી છે. અને જીરું કાઢવામાં જે આ હરબમ થ્રેસર નટરાજ હરબમ બેસ્ટ લાગ્યું મને, કારણ કે જો એક તો માણસ ચાર જણા હોય એટલે કમ્પ્લીટ હાલે. આ તો આપણે જીરું ઘરવાઈ ગયું હતું, નકર ત્રણ જણા ગમે એવી બથું નાખે, કાઢી નાખે. કાલ જરા ગાર હતો એટલે બે જણામાં હાલતું હતું, દબાઈ જતું હતું કંઈક કંઈક. બાકી સુકાઈ ગયેલ જીરું હોય તો બહુ મજા આવે કાઢવાની. ખોટી ટૂંકમાં ભીડ પડે નહીં, માણસો ચાર જણા હોય એને હાવ આરામથી કામ હોય, જરાય ભીડ ના પડે અને પાછી ક્વોલિટી સારી આવે, જરાય કચરો નહીં, નહીં ઓલું કંઈ માપી મેળી ઓરી, એટલે આમ કાયદેસર સુપર માલ આવે, વાવલવા પણ ના હોય. એટલે આપણે જીરું કાઢવામાં તો આ ફૂકણીને પાસ કરી છે. હરબમ નટરાજ હરબમ હરબમ થઈ જાય ધરાર, એવું બધું છે. કાલ અહીં છોડાવી ગયો તો હજી ફોન આવ્યો હતો, પણ હજી અટાણામાં નીકળે નહીં, બપોર ઢુકડું માંડ નીકળીએ, કારણ કે આ બધું પાણી પાણી થઈ ગયું. ફટાફટ ખોલી અને કરતા નહીં અને આમ પકતું કરવું જોઈએ, ને આ નહીં સુકાય રોગે રોગ, આમ ચારે કોરા પાણી ભરાઈ ગયા. જો તો તરફાર આપણે બે ખોલી, બે હજી ભીના હે, એટલે પકતા કરી મૂક્યા કંઈક સુકાઈ જાય પાણી બાણી. અને જીરાની વાત કરી તો હાવ રબર જેવું છે હજી, જો આ ના નીકળે હજી.
કાલે હતું સાંજે એવું જ છે. હવે અટાણે જરાક ભૂરની લેરકી છે, જો 2-3 કલાક રહી જાય ને તો વાંધો નહીં આવે, તો બપોર ઢુકડું નીકળીએ. નકર અમે કાઢવાનું તો થાય ધીરું ધીરું ગમે એમ કરીને કાઢવું જ જોઈએ. બપોર સુધી લગભગ વાટ જોવી, લગભગ મેળમાં આવી જાય. અટાણે તો બધું હાવ ગારા જેવું જ છે. જો આ બધું હાવ જરાય એટલે જરાય ઓલું નમરે ભૂહાતું નથી. જો એવું ને એવું રીએ, એટલો ગાર પકડી ગયું. આજે આપણે ઉપાડવા નહોતું ત્યાં જરાય ઝાકર કે જરાય ભેજ ના આવતો, ત્યાં હાથમાં નહોતું આવતું, એવું સુકાઈ ગયું હતું. અટાણે જરાય ખીરતું નથી, નોખું નથી પડતું. 11 થયા છે ને આવી ગયા આપણે વિજયભાઈ થ્રેસર વાળા. આજ ભૂર છે ને તે બધું વેતણી બગડે છે, કારણ કે આમ ફેરવવું પડ્યું આખું. કરી દીધું છે આપણે. આમાં ચાલુ જરાક ગાર જડવે છે, હવે સુકાતું જાહે, નીકળતું જાહે. માહિરીભાઈ. આજે અમે ચાર જણા છે ને, જરાય તાણ જ નથી પડતી. હાવ આરામથી હાલે. તમને કદાચ અવાજ તો નહીં આવતો હોય, કારણ કે ગોખીરું બહુ થાય. એટલે હાવ આરામથી હાલે, જરાય તાણ નથી પડતી. જરાક ગાર છે ને એટલે હું ધીરું ધીરું હાલે. આ બે જણા બધું જ ગયા બાપુ કાંઠામાં. હું વળી પારા પારા પોરા ભરાય તે પોરા બદલાવું. એ વિજયભાઈ લીમડાનો છાંયો પકડી લીધો. બે ભરાણા. આવો કંઈક માલ આવે છે. હાલો, 1:45 થયા હે. ફાઇનલી આપણું જીરું કમ્પ્લીટ બધું નીકળી ગયું હે. કેટલા બોરા થયા વિજયભાઈ?
બોરા તો કહેતો તો એથી વધી ગયા હો લગભગ.
16 થયા, 14 ઝીંકા હે, કાલ ભેરાવડા નથી.
થોડાક જીવતા.
15 બોરા જેવું થઈ જાય, કારણ કે જરાક અધૂરા વધારે રાખી દીધા આજ. હવે તારું ટ્રેક્ટર ઠારી મૂક ને બપોરા કરી આવી.
સારું નથી, મારે વળી ગયો.
અટાણ વાડી જવાય ભૂખે પેટી.
હાલો, આ ઘેર લઈ લ્યો.
હા, આય ભલે પડ્યું હોય, બપોરા કરી. ના નહીં, કાલ સાયે નતો પાયો, આજે સા નથી પાયો. કેટલી કલાક થઈ બધી?
અહીંયા અઢી કલાક થઈ.
અહીં અઢી ને ઓલી એક 3:30 થઈ ને, કઈ વાંધો નહીં. હાલો, વિજયભાઈને એમને ઓનલાઈન પેમેન્ટમાં સમજાવી દીધો, ધોખે કટરવાળાને ઓનલાઈન પેમેન્ટમાં સમજાવી દીધો. એટલે મારું યુટ્યુબનું પેમેન્ટ તો આમાં જ ગયું, થ્રેસરવાળામાં જ. કેટલું થાય મહેરભાઈ, આ કેટલા મણ થાય 6 વીઘામાંથી?
6 વીઘામાંથી થાય 42 મણ.
42 મણનું કે મહેરીભાઈ, થોડુંક તો ખોટું હાલે ના હાલે, તડકા ધૂમનું ચાલી શકતી વેટ કરશે. કાલે જ મેં કીધું હતું, ઓલી વાડીમાં જીરું જેટલું થાય ને એવું ડબલ આ વાડીમાં થાય. હવે ભૂખે ભારી લાગી ને, હલવાણા આજ મહેરીભાઈની બધા. અવાય નહીં અધૂરું મૂકી, કંઈ કહેવાય નહીં. હવે ખાઈ થોડીક આરામ કરીને પછી આ જીરું લેવા આવશે બાસકાન બાસકાન. અહીંયા જરાક આ હાકડવાળું હોય ને, લાંબુ બહુ આવે ને, એટલે માંડ નીકળે. જવા દે ધીરું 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 ધીરું. આ રાખી દેજે, ખાઈ લઈ. કાં ના ના ઘડાઈ ગયા. વાડી મારે વાડી જવું. હાલો, રૂંઢાના ચાર થયા હે. અને માંથી બધા બોરા ટૂંકમાં અધૂરા અધૂરા હતા ને બધા પૂરા કર્યા. 16 હતા, એમાંથી 15 થયા, એકનો ઘટાડો આવ્યો. એટલે એ ભાઈ છે ને અધૂરા અધૂરા હતા ને કાઢી લીધા હતા. હવે છે ને આને મૂકી દે રૂમમાં, એટલે એ જીરાનું કામ થાય પૂરું. રૂમમાં જો ઓહરીમાં નૈડા રાખે. બપોરે પાછા વળી ત્રણ બીજા માણસો આવ્યા, એટલે ટોટલ છ માણસો એ અટાણે જુવારનું કામ ચાલુ છે. હવે હું ઉતારીશ, આ પાણી પીને અમે જાહું. હાલો, સાંજના 7 વાગી ગયા છે. જીરું બીરું આપણું કમ્પ્લીટ મુકાઈ ગયું છે રૂમમાં. અને જુવાર કંઈક વીઘાક જેવી આજ કપાણા ડુંડા. જીરું આપણે ટોટલ 10 વીઘામાંથી 24 બોરા જેવું થયું છે. આ રૂમમાં ખડકી દીધું હમણાં.
આગળ વેચવાનું છે નહીં, એટલે કંઈ ધાર બાર દેવી નથી ને ટાઈમ નથી અટાણે, કારણ કે અટાણે હવે જુવારનું બહુ મોડું થાય. જુવાર હાવ પાકી ગઈ ને ખૂટી એની ઘડીકમાં, એટલે એને સટ્ટો મારી દીધો ને પછી સુગંધ આવે રૂમ ખોલી એટલે હા આકરી સુગંધ આવે આકરી. એવું બધું. હા, જીરાનું કામ પતી ગયું. આજ જે કાઢ્યું ને એ 7 મણ વીઘે 7 મણ જેવું થાય, હાથમાં થોડું ઘણું ઓછું ને એટલું. કાલ કાઢ્યું એ 4.5 ઉપર ને એવું બધું છે. એટલે એવરેજ જીરું સારું થયું, મોડું વવાણું હતું પણ વાંધો ના આવ્યો. બાકી જીરું છે ને જુગાર જેવી વસ્તુ છે, એટલે વાંધો ના આવ્યો, બસી ગયા ટૂંકમાં. એટલું ગયા વર્ષે કંઈ નહીં એવું થયું આપણે આખી વાડીમાં હતું ખાલી વીઘે 25 કિલો જ થયું હતું. એટલે હવે પછી જુવારનું વાવેતર કરી નાખ્યું હે. હવે આજ તો રિક્ષા આવી નહીં, કાલ શું થાય રિક્ષાનું. રિક્ષા આવે ને તો કંઈક આમાં ખાલું થાય એમ છે, બાકી બે ચાર જણાથી કંઈ ખૂટે એમ છે નહીં. હે, મકાઈ વાઢવાનો ઓર્ડર આવી ગયો હે. પણ સૌથી પહેલાં તો આ બાસકાણ કરતા ને બધા રખડે ને એ હેરખા મૂકી દે, કારણ કે હવે ક્યાંથી કંઈ ભરાવાનું છે નહીં, ભરાવાનું ત્યાં ભરાઈ ગયા તો ડૂસો ઉડરે બધામાં. એ ચોખ્ખું કરી પછી થોડીક મકાઈ વાટી દઉં અને વિડીયોને કરી નાખી પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.